દેવીના શવને મહાદેવજીએ ખભે લીધું છે. પણ જો આની ભક્તિ કરવી હોય, અરે ભક્તિ કરવી હોય તો પાગલ થવું પડે, થોડા ગાંડા બનવું પડે. કારણ કે આપણે થોડા ગાંડા બનીએ ને તો જગત આપણાથી થોડુંક છેટું જાય. રવા દો ને, એને ના બોલાવશો, હમણાં કંઈક કહી દેશે, હમણાં કંઈક બોલશે, અથવા કંઈક ના કરવાનું કરશે. આ ભક્તોનો અભિભાવ છે. એને એવી ઈચ્છા છે કે બહુ માણસો માને અડતા આવે નહીં તો ભક્તિમાં ભંગ પડે. કારણ કે એની માટે આ જીવનને ખુવાર કરવું પડે, છોડી દેવું પડે બધું. તમારું ગજવું નથી.
પાગલથી કરવો ગજુ નથી, જીવન થશે ખુવાર તમારું ગજુ
સરસ શબ્દો છે આના, સમજવા જેવા છે. પાગલથી કરવો પ્યાર. આહા, પાગલને કોણ પ્યાર કરે? દવાખાના વાળા કરે, કારણ કે એમને લેવાનું છે એટલે. બાકી જે ઘરમાં હોય અને જે એને સાચવતા હોય એને ધન્યવાદ છે, ભૂરી ભૂરી ધન્યવાદ છે. જો આ આ બધા અહીંયા બેઠા છે ને, આ આ જગદંબાની ઈષ્ટ અને શિષ્ટ કૃપા પરમ સ્વરૂપે અવતરે ને ત્યારે આવું ગાઈ અને વગાડી શકાય. આપણને છ છ સાત સાત દિવસથી આનંદ કરાવે છે. જોરદાર તાળીઓના ગડગડાટથી એક વખત વધાવો, કારણ કે મારું તો કેવું જ ખબર છે, અહીંથી કંઈ નક્કી ના હોય ક્યારે શું નીકળે, અને રાગ તો એકેય સાચો ના હોય, મારે કંઈક અલગ જ નીકળે. આ બધા સંભાળી લે, સારું સાચું સરસ. પાગલથી કરવો પ્યાર તમારું ગજુ.
નથી, જીવન થશે ખુવાર તમારું ગજુ નથી. તજવા તમારા દ્વાર ગજુ નથી. ગજવા તમારા તમારું ગજુ નથી. એ તલવાર કેરી ધાર તમારું ગજુ નથી. જીવન થશે ખુવાર તમારું ગજુ નથી.
ભગવાને નારાયણે બાણ છોડ્યું અને ભગવતીના શરીરના કોઈ ગમે તે કહેતું હોય, દેવી ભાગવતમાં એકસો ને આઠ ટુકડા થયા છે. ક્યાંક એકાવન શક્તિપીઠ સાચી, ક્યાંક બાવન શક્તિપીઠ સાચી, પણ દેવી ભાગવતની અંદર શ્રીમદ દેવી ભાગવતના સાતમા સ્કંદની અંદર, એટલે માં ગૌરીનું પ્રાગટ્ય થયું ને એની પહેલા ભગવાન વ્યાસજીએ જન્મે જઈને આ તમામે તમામ સિદ્ધપીઠો, શક્તિપીઠો, એનું એક એક નામ ક્યાં છે એ કહીને બતાવ્યું છે. અને એમાં પાછળ લખ્યું છે કે જે આ એકસો આઠ નામને સાંભળે છે ને એના પૂર્વજોની સાથે પોતાના આજ સુધીના કરેલા તમામ પાપો આ એકસો ને આઠ નામ સાંભળતાની સાથે બળીને ભસ્મ થઈ જાય છે.